સૌથી મોંઘી અને અવનવી આકર્ષક પતંગો હવે amreli શહેરમાં ઉપલબ્ધ થઈ ગયેલી છે. amreliમાં મકર સંક્રાંતિની ઉજવણી માટે અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે. શહેરમાં અનેક જગ્યાએ પતંગ દોરા માટે દુકાનો ઉપરાંત સ્ટોલ ઊભા થઈ ગયેલા છે, ત્યારે સૌથી મોંઘી અવનવી આકર્ષક પતંગો હવે amreli શહેરમાં પણ ઉપલબ્ધ છે. amreliમાં 51 વર્ષથી સૌથી જૂની પેઢી અલીબાબા પતંગવાલાને ત્યાં આ વખતે અવનવી અને આકર્ષક કલાત્મક પતંગો કે વેચાણ અર્થે આવેલી છે. સાથે તૈયાર માંજો, પાયેલી ફિરકી, રીલ તેમજ વિવિધ જાતના બ્યુગલ, હેટ, ગોગલ્સ, અલગ અલગ મોહરા જેવી વિશાળ શ્રેણીમાં હાજરમાં ઉપલબ્ધ છે. જેઓ છૂટક અને હોલસેલ વેપાર કરે છે. amreli જિલ્લામાં તેમનું ખૂબ જ મોટું માર્કેટ છે, જેમાં એક પતંગના 10 રૂપિયાથી લઈ 150 સુધીના એક પતંગની અસંખ્ય વેરાયટીઓ જોવા મળી રહી છે.
કેમ છો મિત્રો? હું મોહમ્મદ ત્રવાડી બોલું છું અલીબાબા પતંગમાંથી, amreliથી. અમારું એડ્રેસ છે ટાવર રોડ, કાપડ બજાર, વાણિયાવાળા શેરી. અલીબાબા પતંગની અમારી બ્રાન્ચ 50 વર્ષ ગયા વર્ષે પૂરા થઈ ગયા. આ વખત 51 વર્ષમાં અમે ચાલુ છીએ. 51 વર્ષ જૂની અમારી પેઢી છે અને અમારું હોલસેલ ને રિટેલનું કામ છે. અને અમારે ત્યાં 2 રૂપિયાથી માંડી અને 150 રૂપિયા સુધી નંગની પતંગ મળે છે. અને અવનવી નવી વેરાયટીઓ જે અમને પોતાને શોખ છે કે ગ્રાહકને અમે આપીએ એવી નવી નવી વેરાયટીઓ અમે આ વખત ઘણી લાવ્યા છીએ. પપુડા છે, માર્ક્સ છે, એ બધી રનિંગ આઇટમ છે. ફિરકીઓ બધી રેડીમેડ છે, બરેલીની છે, પછી ગ્લાઇડર છે, આરડી છે, શિવમ છે, બધી ઓરિજિનલ ફિરકી અમે વેચીએ છીએ. એ કોઈ ડુપ્લિકેટનું કામ અમે નથી કરતા, ઓરિજિનલ જ વેચીએ છીએ. ખાસ મિત્રો કે અમારે ત્યાં એકવાર પધારો ને મુલાકાત લ્યો ખાસ. ગ્રાહક મિત્રો, તમારો 50 વર્ષથી જે સાથ અને સહકાર, તમારી દુઆ અને આશીર્વાદથી અમે જે આગળ આવ્યા છે, આવો જ સાથ અને સહકાર ખાસ આપવો. અને amreli જિલ્લામાંથી આખું જે નામ થયું છે અમારું કે અલીબાબા પતંગવાળા, એવી જ રીતે આગળ આગળ જે અમારી પ્રગતિ થાય છે એમાં તમારો સાથ, તમારા આશીર્વાદ, તમારી દુઆ છે, એ બદલ શુક્રિયા. ને અલીબાબા પતંગવાળા તરફથી હેપી સંક્રાંતિ.